થોડા દિવસોમાં બુધ કરશે મંગળ રાશિમાં ગોચર. આ રાશિઓના જીવનમાં વધશે સમસ્યાઓ. બુધ ગ્રહ સાત મેના રોજ મેષ રાશિમાં ગોચર કરશે. જ્યોતિષશાસ્ત્રમાં બુધ ગ્રહ બુદ્ધિ, સંવાદ, વ્યવસાય, શિક્ષણ, ટેકનોલોજી વગેરેનો કારક ગ્રહ છે. જ્યારે આ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે ત્યારે તેની અસર બાર રાશિઓ પર જોવા મળે છે. ઘણા માટે આ ખૂબ જ શુભ હોય છે તો કેટલાક માટે અશુભ પણ હોય છે. આ ગોચરના કારણે કેટલીક રાશિઓને સમસ્યાનો સામનો કરવો પડશે. ચાલો જાણી લઈએ તે રાશિઓ કઈ છે. વૃષભ રાશિ. બુધનું ગોચર વૃષભ રાશિના બારમા ઘરમાં થશે. આ ઘર વિદેશ યાત્રા, ઊંઘ અને ગોપનીયતાનું પ્રતિનિધિત્વ કરે છે. આ ઘરમાં બુધનું ગોચરને કારણે ખર્ચમાં અણધાર્યો વધારો થઈ શકે છે. ખાસ કરીને સ્વાસ્થ્ય અથવા મુસાફરી સંબંધિત કારણોસર ઊંઘ પૂરી ન થવાને કારણે તમે માનસિક રીતે બેચેન અનુભવી શકો છો. આ સમય દરમિયાન તમારે ગુપ્ત વિરોધીઓથી દૂર રહેવાની જરૂર પડશે. જો કે વિદેશ યાત્રાના પ્રયાસો સફળ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારી યોજનાઓ કોઈની સાથે શેર કરવાનું ટાળો. કન્યા રાશિ. બુધ તમારી રાશિનો સ્વામી છે, પરંતુ મેષ રાશિમાં ગોચર પછી તે તમારા જીવનમાં પડકારો વધારી શકે છે. બુધ તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. આ ગોચરના પ્રભાવથી અચાનક પૈસાનો લાભ કે નુકસાન થઈ શકે છે. ખૂબ જ કાળજીપૂર્વક પૈસાનું રોકાણ કરો. કોઈ જૂની બીમારી ફરી દેખાઈ શકે છે, જેના કારણે તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે આ રાશિના લોકોને માનસિક તણાવનો પણ સામનો કરવો પડી શકે છે. તમારે આત્મનિરીક્ષણ કરવાની જરૂર પડશે. વૃશ્ચિક રાશિ. બુધ ગ્રહ તમારી રાશિના છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. આ સ્થાનને દેવું, રોગ અને શત્રુઓનું સ્થાન માનવામાં આવે છે. આ ઘરમાં બુધ ગ્રહના ગોચરના કારણે આ રાશિના લોકોને માથાના દુખાવાની સમસ્યા થઈ શકે છે. પાચન તંત્ર પણ થોડું નબળું પડી શકે છે. દુશ્મનો તમારી વિરુદ્ધ કાવતરું ઘડશે, પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં તમે વિજયી થશો. કારકિર્દીના ક્ષેત્રમાં તમારે દરેક પગલું સમજી વિચારીને ભરવું પડશે. તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે યોગ અને ધ્યાન કરો. મકર રાશિ. બુધનું ગોચર મકર રાશિના ચોથા ઘરમાં થશે. આ ઘર જમીન, મિલકત અને માતાનું પ્રતિનિધિત્વ કરે છે. આ ઘરમાં બુધની હાજરી માતા સાથે વાદ વિવાદની સ્થિતિ પેદા કરી શકે છે. જ્યારે બુધની આ સ્થિતિ માતાના સ્વાસ્થ્ય માટે પણ સારી નથી કહી શકાતી. તમે ભાવનાત્મક રીતે નબળા થઈ શકો છો, તેથી આ સમય દરમિયાન કોઈ મોટો નિર્ણય ન લો. ઘરમાં શાંતિ જાળવવા માટે તમારે ઘણા પ્રયત્નો કરવા પડશે.